અમે અમિત શાહની સભામાં સાંભળવા આવ્યા છે.
સાંભળવા આવ્યા છે. અ, છોટાઉદેપુર જે લોકસભાના બેઠકના જે ઉમેદવાર છે ભાજપના, એ કોણ છે?
ભાજપ. નામ ખબર નથી.
નામ ખબર નથી, તો પછી કોને સાંભ- સાંભળવા આવ્યા છે?
કમળ, હમીદ સાહેબ.
એટલે કમળના હિસાબે તમે વોટ વોટ કોને આપવાનો છે?
ભાજપ. કમળ.
કમળ. ઉમેદવાર કોણ છે?
હમીદ સાહેબ, હમીદભાઈ.
વડાપ્રધાન?
વડાપ્રધાન આપણે મોદી.
મોદી સાહેબ. આજે કોણ આવવાના છે?
હમીદ સાહેબ.
અમિત સાહેબ. અ, તમે મત અ, ભાજપને જ કેમ આપશો?
એમને બધું સારું કામ કર્યું છે. ગરીબોને આગળ લાયા, ગરીબોને મફત અનાજ આપે છે, વૃદ્ધા પેન્શન આપે છે, ગામે ગામ રોડ કાઢ્યા, બ્રિજ, બધું સારું કામ.
તમને કેટલું મદદ થઈ?
અમને મદદ થઈ, વૃદ્ધા પેન્શન મળે છે.
બોલો. આજે બોડેલી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે અહીંયા આવે છે, ત્યારે અમે પણ અમારા ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યા પછી તમામ કાર્યકરો સાથે અહીંયા એમને સાંભળવા માટે આવ્યા છે. અને લગભગ આ છેલ્લી મિટિંગ હશે. આજે ચોથી તારીખ થઈ છે, સાતમી તારીખે વોટિંગ થવાનું છે.
ત્યારે છોટાઉદેપુરના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા પહોંચ્યા છે. એની પહેલાં અમે લોકો પણ સાથે સાત વિધાનસભામાં ચૌદ તાલુકાની અંદર ચાર જિલ્લામાં પ્રવાસ કર્યો છે અને મને સો ટકા ગેરંટી છે અને સો ટકા શ્રદ્ધા અને વિશ્વાસ છે કે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાને સંપૂર્ણ ટેકો આ વિસ્તારના લોકો કરે છે અને મારો પોતાનો પણ પ્રવાસ દરમિયાન અભિપ્રાય મેં મેળવ્યો છે કે અહીંયા સો ટકા જસુભાઈ રાઠવા જીતે છે.
સાહેબ સાહેબ આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે, જ્યારે અ, અમિત શાહ જ્યારે આવી રહ્યા છે તો કેટલું નિર્ણાયક છે?
જો ખૂબ જ નિર્ણાયક છે, કેમ કે આદિવાસી વિસ્તારની અંદર છેલ્લા દસ વર્ષમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાનિધ્યની અંદર જે મોદી ગેરંટીની યોજનાઓ જે આપી છે, એ યોજનાઓની અંદર લોકોને ઘણો બધો એક પ્રભાવ પડ્યો છે અને અસર પડી છે. ખેતીવાડી ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને આદિવાસી વિસ્તારના ઉત્કર્ષની ક્ષેત્રે જોવા જઈએ તો એમની યોજનાઓના ફળ આજે આદિવાસી વિસ્તારના લોકોને મળી રહ્યા છે અને મળેલા છે. એના લીધે તો જનમેદની ખૂબ મોટી સંખ્યામાં અહીંયા થાય છે અને એને એમ લાગે છે કે અમિત શાહ સાહેબ આવવાથી આ વિસ્તારની અંદર પણ એક જોમ અને જુસ્સો વધશે અને જસુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હંડ્રેડ પર્સન્ટ જીતે છે. જસુભાઈ રાઠવા જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું લગભગ આઠથી સાત વિધાનસભા.
જનતા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તમામ આદરણીય આગેવાનો, તમામ મંચસ્થ મહાનુભાવો અને મારા વાલા દેવતુલ્ય કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આપ સૌ અને અમે સાથે મળીને સાત તારીખે આ છોટાઉદેપુરનું લોકસભા. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે.
ભાઈઓ બહેનો, જ્યારે ત્રણસો સિત્તેરની કલમ હટાવવાનું કામ લોકસભામાં ચાલતું હતું, રાહુલ બાબા ઘણી વાર તો મને એમ થાય ઉભા ના થાય તો કોંગ્રેસને ફાયદો થાય, પણ ઉભા થઈ ગયા, બોલો, અને કહ્યું કે ત્રણસો સિત્તેરની કલમ ના હટાવો. મેં કહ્યું કેમ ના હટાવે ભાઈ? તેમને કહ્યું કાશ્મીરમાં લોહીની નદીઓ વહી જશે. અરે રાહુલ બાબા, પાંચ વર્ષ થયા, લોહીની નદીઓ છોડો, કાંકરી ચારો કરવાની કોઈની હિંમત નથી. આ નરેન્દ્ર મોદી સરકાર છે. નરેન્દ્રભાઈએ આતંકવાદને દેશમાંથી સમાપ્ત કર્યો. ભાઈઓ બહેનો, દસ વર્ષ કોંગ્રેસની સરકાર ચાલી, દસ વર્ષ સુધી સોનિયા મનમોહનની સરકાર ચાલી. એ સરકાર દસ વર્ષ સુધી ચાલી. રોજ પાકિસ્તાનથી આલિયા માલિયા જમાલિયા આવતા હતા અને બોમ્બ ધમાકા કરી ભાગી જતા, કશું નતા. એમની લઘુમતીની વોટ બેંક એના ડરથી પગલા એ નતા ઉઠાવતા. તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા. ઉરી ને પુલવામામાં હુમલો થયો, દસ જ દિવસમાં નરેન્દ્રભાઈએ એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. ભાઈઓ બહેનો, મને કહો ભાઈ, આ કાશ્મીર આપણું ખરું કે નહીં? જરા જોરથી બોલો, શું બોલો છો ભાઈ? કાશ્મીર આપણું છે કે નહીં? આ ખડગે સાહેબ કોંગ્રેસના પ્રમુખ એવું કે છે કે રાજસ્થાન અને ગુજરાત વાળાને કાશ્મીર જોડે શું લેવા દેવા? ભાઈઓ બહેનો, ખડગે સાહેબ એસી પાર કરી ગયા, પરંતુ ગુજરાત અને ભારતને નથી ઓળખી શક્યા. ખડગે સાહેબ, મારી વાત સાંભળી લો, ગુજરાતનો એક એક જણ કાશ્મીર માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. આ કોંગ્રેસ પાર્ટીએ સિત્તેર સિત્તેર વર્ષ સુધી ત્રણસો સિત્તેરમી કલમને દત્તક બાળકની જેમ પોતાના ખોળામાં રમાડી રાખી. તમે બીજી વાર મોદી સાહેબને વડાપ્રધાન બનાયા. મોદી સાહેબે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસ ના દિવસે ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત કરી હંમેશા માટે કાશ્મીરને ભારતની સાથે. હું આજ મોદીની ગેરંટી છોટા ઉદયપુર વાળાઓને કહીને જાઉં છું, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે અનામતને કોઈને હાથ લગાવવાનો અધિકાર, આ અધિકાર એસટી એસટી ઓબીસી ભાઈઓનો છે અને અધિકાર એમનો અબાધિત રહેવાનો છે. એસટી એસસી બક્ષી પંચના અનામત પર કોઈએ ડાકો નાખ્યો હોય, કોઈએ લૂંટ મચાવી હોય તો કેવળ ને કેવળ ઇન્ડી એલાયન્સ છે. ભાઈઓ બહેનો, કર્ણાટકમાં એમની સરકાર બની અને એમની સરકારે ચાર ટકા મુસલમાનોને આરક્ષણ આપ્યું, રિઝર્વેશન આપ્યું, અનામત આપી, ચાર ટકા મુસલમાનોને આપી. એનો અર્થ તમે બક્ષી પંચની ચાર ટકા અનામત લૂંટી ગયા.
આંધ્રપ્રદેશમાં એમની સરકાર આવી, મુસલમાનોને પાંચ ટકા રિઝર્વેશન આપ્યું, અનામત આપી. પાંચ ટકા અનામત મુસલમાનોને આપી, એનો મતલબ તમે પાંચ ટકા બક્ષી પંચની અનામત છીનવી લીધી. ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા એન્ડ કંપની જો દેશમાં સત્તા પર આવશે તો મુસ્લિમ અનામત આપી એસસી એસટી ઓબીસી ની અનામત છીનવી લેશે. ભાઈ, આજ હું અહીંથી રાહુલ બાબાને કહેવા માંગુ છું, સૌથી પહેલા સ્પષ્ટતા કરો કે કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં જે મુસલમાનોને અનામત આપી છે, એસટી એસસી અને બક્ષી પંચના ભોગે આપી છે, એ અનામત તમે પાછી લેવા માંગો છો કે નથી? આ તો ઉલટા ચોર કુટવાલ કો ડાંટે. ભાઈઓ બહેનો, એમને અનામત લઈ લીધી અને મોદી સાહેબ પર આરોપ લગાવે છે. હું આજે સ્પષ્ટ કરી દઉં છું, આદિવાસી ભાઈઓ બહેનોના ત્યાં, બક્ષીપંચના ભાઈઓ બહેનોના ત્યાં ઘેર ઘેર ફરી વળો અને મોદી ગેરંટી કહો કે ભારતીય જનતા પાર્ટી છે ત્યાં સુધી અનામતને કોઈ હાથ નથી લગાવી શકવાનો. ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને ઇન્ડી એલાયન્સ ચૂંટણી લડે છે, જીતવાના તો છે જ નહીં એ, પરંતુ ભગવાન ન કરે જીતી જાય તો હું છોટા ઉદયપુરની જનતાને પૂછવા માંગુ છું, વડાપ્રધાન કોણ બનશે? અમારો તો ચોખ્ખો હિસાબ છે, ભાજપા જીતશે અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે. આ ઇન્ડી એલાયન્સ એ જીતે તો વડાપ્રધાન કોણ બને ભાઈ? કોઈને નામ ખબર છે? હું પૂછું છું, શરદ પવાર બની શકે? અરે જોરથી બોલો, બની શકે? આ મમતાબેન બની શકે? યા સ્ટાલિન બની શકે? ચંદ્રબાબુ નાયડુ આપણી જોડે આવી ગયા છે. ઉદ્ધવ ઠાકરે બની શકે? અને છેલ્લે એક નામ કહું છું, રાહુલ બાબા બની શકે? અરે કેમ હસો છો ભાઈ? હસવા જેવું શું છે? એ કોંગ્રેસ પાર્ટીના મોટા નેતા છે. એક પત્રકારે ઇન્ડી એલાયન્સના નેતાને પૂછ્યું કે ભાઈ કોણ વડાપ્રધાન કોણ બનશે? તો થોડા મૂંઝાઈ ગયા, પછી કઈ જવાબ ના આવ્યો, એટલે બધા વારા ફરતી એક એક વર્ષ બનીશું. એટલે અક્કલના ઓથમીરો, આ ભાગીદારી પેઢી નથી, દેશ ચલાવવાનો છે, દેશ ચલાવવાનો.